સમાચારમાં આગળ વાત કરીએ Rajkotની. હજી તો ઉનાળાની શરૂઆત નથી થઈ ત્યારે Rajkotમાં ઉનાળા પહેલા પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. સત્યમ શિવમ સુંદરમ સોસાયટીમાં પાણીના મોકાણ સર્જાતા મહિલાઓમાં આક્રોશ જોવા મળ્યો. પાણી બાબતે મહિલાઓએ અનેક વખત વિરોધ કર્યો ત્યારે મનપા કચેરી ખાતે જનરલ બોર્ડ દરમિયાન ઉગ્ર વિરોધ કરી ચૂક્યા છે. ત્યારે મહિલાઓએ આક્ષેપ કર્યા છે કે પાઇપલાઇનનું કામ ચાલુ કર્યું પણ અધૂરું મૂકી જતા રહ્યા છે. હાલ ટેન્કર મારફતે પાણી આપવામાં આવ્યું પણ પાણી પૂરું ન મળતા મહિલાઓ પરેશાન છે. માત્ર 7 મિનિટ પાણી મળતું હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. તમામ મહિલાઓએ કહ્યું કે 25 ડોલ પાણીમાં 2 દિવસ કાઢવા પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. અને આ જ મામલે આરએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરનું નિવેદન આપીને જણાવ્યું કે સોસાયટીના પાણીની સમસ્યા મુદ્દે અધિકારીઓ તાત્કાલિક બોલાવ્યા છે.
સિટી Rajkotની અંદર નવા નવા વિસ્તારો છે તે ભેળવવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ અનેક સુવિધાઓ છે તે ઊભી કરવામાં આવી રહી છે. પરંતુ Rajkotનો એક એવો વિસ્તાર છે કે જ્યાં Rajkot મહાનગરપાલિકામાં ભળ્યાના 3 વર્ષ બાદ પણ લોકોને ટેન્કર મારફતે છે તે પાણી, પીવાનું પાણી છે તે મંગાવવું પડી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આ સોસાયટીના લોકો છે તેને હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. Rajkotની સત્યમ શિવમ સુંદરમ સોસાયટીના સ્થાનિકો છે તે ભેગા થયા છે, તેમની સાથે સીધી વાત કરશું. શું સમસ્યા ઊભી થાય છે અને કેટલા સમયથી આ સમસ્યા તમે જોવો?
આ છેલ્લા 10 વર્ષથી પાણીની તકલીફ થઈ ગઈ છે.
ખાસ શું સમસ્યા શું થાય છે અત્યારે?
સમસ્યા અમને પાણીની તકલીફ છે. જે દેવામાં આવતો એ 8થી 10 મિનિટ પાણી 2 દિવસે એકવાર એકાંતરે દેવામાં આવે છે. અમે પાણીની લાઈનની માટે ગયા હતા કોર્પોરેશનને, છતાં અમને
કેટલા રજૂઆત માટે ગયા હતા તો શું કહે તમે?
જે અમને દેશું દેશું દેશું, પણ કોઈ જાતનો ઉપાય કરવામાં આવતો નથી. આ અમારા જે લેડીઝ છે, જોઈને હાથ જોઈ લ્યો કેવા ખરાબ થઈ ગયા છે. એના વાકે બધા થાકી જાય, કામ ધંધે પાણીના વાકે બધા અટવાઈ જાય છે.
ખાસ અન્ય જે મહિલાઓ છે તેમની સાથે વાત કરશું. માસી, કેટલા ટાઈમથી પાણી અહીંયા નથી આવતું?
20 વર્ષ થઈ ગયા, પાણી જ નથી. ડીપેલમાં ખૂટી જાય માંડ 3 મહિના 4 મહિના આવે પાણી, પછી પાણી વગર કેરબા લઈને અમારે હડિયું કાઢવું પડે ને આ બંબા આવે તો પૂરું પાણી નો આપે, બસ એટલું ઘણું. હજી 4-5 ડોલું માંડ ભરાય ત્યાં કે બંધ. હજી મારે બધે દેવાનું છે.
અન્ય છે તેમની સાથે વાત કરશું. બેન, અત્યારે પાણીની કઈ રીતે તમે વ્યવસ્થા કરો છો?
અત્યારે અમારે આવે 7 મિનિટ પાણી આપે બરાબર, અને એક કાતરા પાણી દે. તો હવે આવડી સોસાયટી એક કાતરા પાણી દે તો પાણી વગરનું કરવું શું? અને આ 10 વર્ષથી આવી રીતના અમે ભોગવીએ, આજકાલના નથી ભોગવતા. તો 2-3 મહિના પાણી આવે ત્યાં પાણી વયું જાય, તો પાણી વગર કરવાનું શું? અમારે બીજું કાંઈ લાભ નથી હોતું, અમારે નળ જોઈએ.
કોર્પોરેશનમાં તમે વાત કરી હતી, કોર્પોરેશન વાળા શું કહે?
રોડ ટાંકા નથી કાંઈ.
કોર્પોરેશન વાળાને તમે શું કહે?
હા, કાંઈ જવાબ જ નથી દેતા. અહીંયા છે એવા તોય બે ગયા વખતે ગયા તો આ વખતે ગયા, કોઈ જવાબ આપતા જ નથી ગયા.
આ માધાપરમાં હતું ને હવે કોર્પોરેશનમાં આવી ગયું છે. કેટલા ટાઈમથી કોર્પોરેશનમાં આવી ગયું?
3 વર્ષ થઈ ગયા આવી ગયું એને. હા.
ચોક્કસ જ રીતે વાત કરવામાં આવે તો રાજકોટના માધાપર વિસ્તારમાં આવેલું અને છેલ્લા 3 વર્ષથી Rajkot સિટીમાં ભળેલું આ સત્યમ શિવમ સુંદરમ સોસાયટી વિસ્તાર છે, જેમાં પાણીને લઈ અને લોકોને હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. પોતાના સ્વ ખર્ચે છે તે પાણી છે તે હાલ મંગાવવું પડી રહ્યું હોય, ટેન્કર મારફતે મંગાવવું પડી રહ્યું હોય તેવી સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, Rajkot.
રાજકોટની જનતા માટે સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અને અટલ સરોવરને લોકો માટે ખુલ્લું મૂકવામાં